વડોદરા શહેરમાં સી.આર. પાટીલના આગમનના પગલે પાલિકામાં બેઠક યોજવામાં આવી. શનિવારના રોજ વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ વડોદરા શહેરમાં રેલવેના કાર્યક્રમોમાં હાજર રહેવાના હોય ત્યારે સયાજીગંજ વિધાનસભામાં પણ આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના હોય પાલિકામાં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા સયાજીગંજ વિધાનસભા ક્ષેત્રમાં 80-20ની સ્કીમમાં 205 પર્કોલેટિંગ વેલ સિસ્ટમ આકાર લેવાની છે, ત્યારે ખાતમુહૂર્તના કાર્યક્રમમાં સી.આર. પાટીલ ઉપસ્થિત રહેનાર હોય પાલિકા દ્વારા કાર્યક્રમના તમામ બાબતોનું આયોજન કરવાના ભાગરૂપે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની માહિતી સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
શનિવારના દિવસે પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી, કેચ the rain થીમના પ્રણેતા એવા શ્રી સી.આર. પાટીલ સાહેબ વડોદરા પધારવાના છે. શનિવારના રોજ રેલવેનો કાર્યક્રમ તથા સયાજીગંજ વિધાનસભામાં જે પર્કોલેટિંગ વેલના સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યા છે, બનાવવામાં આવનાર છે, લગભગ 205 જેટલા પર્કોલેટિંગ વેલ સયાજીગંજ વિધાનસભામાં બનવાના છે. એનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયાની આગેવાનીમાં જે 80-20ના રેન વોટર હાર્વેસ્ટિંગના સ્ટ્રક્ચરો બનાવે છે, ખાસ કરીને પર્કોલેટિંગ વેલ, આ કાર્યક્રમનું ખાતમુહૂર્ત માનનીય શ્રી સી.આર. પાટીલના હસ્તે રાખવામાં આવ્યું છે. એ માટેની મિટિંગ હતી. મિટિંગનું આયોજન, મિટિંગના સ્ટેજ કેવા હોવા જોઈએ, શું નાગરિકો માટે વ્યવસ્થા કરવાની અને કઈ પ્રકારના વક્તવ્યો અને કઈ પ્રકારે આ કેચ the rain થીમને આપણે વધુ પ્રચલિત કરી શકીએ એ માટેનો કાર્યક્રમ છે. એના માટેની મિટિંગ હતી અને આ મિટિંગમાં શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, સયાજીગંજ વિધાનસભા ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, કમિશનર શ્રી મહેશ બાબુ, હું અને ડેપ્યુટી કમિશનર એવા શ્રી ગંગાસિંહ, આ બધાએ મિટિંગ કરી અને કાર્યક્રમ સુચારુ આયોજન માટેની વ્યવસ્થાની ચર્ચા વિચારણા કરી.
આવી જ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો ગુજરાત જનતા ન્યૂઝ, વડોદરા.